કેરી લીધા બાદ અને ચોમાસા પહેલાંની આંબાવાડીની જે આપણે સિરીઝ બનાવીએ છીએ એનો ચોથો ભાગ. આંબાવાડીની અંદર આપણે પ્રુનિંગ કર્યા બાદ આંબાવાડીની અંદર આપણે ખેડાણ કરવું જોઈએ. ખેડાણ કરવાથી આંબાવાડીની અંદર જે પણ કચરું હોય છે એ બધાનો નિકાલ થઈ જાય છે. તે ઉપરાંત જમીનની અંદર માટી ઉપર નીચે થવાથી આંબા કલમના જે મૂળ છે એ ઝડપથી ચાલશે. આપણે આંબાવાડીની અંદર વધારે ઊંડું ખેડાણ નથી કરવાનું, ફક્ત ઘાસ નીકળી જાય એ માટે જ ખેડાણ કરવાનું છે. આપણે આંબાવાડીની અંદર કલ્ટિવેટરથી પણ ખેડાણ કરી શકીએ છીએ અને રોટાવેટરની મદદથી પણ આપણે ખેડાણ કરી શકીએ છીએ. આપણે ફક્ત નિંદામણને દૂર કરવાનું છે અને જે મૂળ વચ્ચે આવી ગયા હોય છે એ તૂટશે, જેને લીધે આંબા કલમનો ગ્રોથ સારી રીતે થાય છે. ખેડાણ વધારે નજીકથી કરવાની જરૂર નથી. વધારે નજીકથી જો આપણે કલમની બાજુમાંથી ખેડાણ કરીશું તો એના થડને પણ નુકસાન જઈ શકે છે. માટે ખેડાણ કલમને નુકસાન ન થાય એ રીતે કરવાનું છે. આવી જ વધારે માહિતી માટે આપ અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ શકો છો. ત્યાંથી પણ આપને રોજબરોજ આવી જ ખેતીની નવી જાણકારી મળશે. એ માટે આપ અમને આ વોટ્સઅપ નંબર પર હાય કરી મેસેજ કરી શકો છો. ધન્યવાદ.